નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા પર્વની ગુરુચાવી અંતર્ગત લાસ્ટ વિડીયોમાં આપણે ભાગ બેનું ચેપ્ટર નંબર એક શરૂ કર્યું હતું, જેની અંદર આપણે કંપનીની માહિતી જોઈ ગયા હતા. કંપની કેવી રીતે શરૂ થાય છે, કેવી રીતે શેર બહાર પાડી શકે, આ બધી થિયરિકલ માહિતી આપણે મેળવી હતી. હવે આ વિડીયોમાં આપણે આગળ વધીએ તો કંપની શેર બહાર પાડે છે એટલે આપણું કંપ જે ચેપ્ટર છે શેર મૂડીના વ્યવહારો, તો આ વ્યવહારો અંગેની સમજ આપણે મેળવવાની છે. તો કંપની શેર બહાર પાડે છે ત્યારે કંપની કેવી રીતે પોતાના ચોપડામાં નોંધ કરે છે એની માહિતી આપણે મેળવીએ. તો કંપની તબક્કાવાર શેર બહાર પાડે છે, એટલે કે કંપનીએ જે રકમ લેવાની છે એને કંપની મિનિમમ ત્રણ તબક્કા, અરજી, મંજૂરી અને હપ્તો, આવા ત્રણ તબક્કામાં વહેંચે છે. પછી હપ્તામાં એકથી વધુ હપ્તા હોઈ શકે છે. સૌપ્રથમ કંપની શું કરે છે? વિજ્ઞાપન પત્ર બહાર પાડે. એટલે તમને જે રકમ આપેલી હોય એની અંદર તમને કહેવામાં આવે કે કંપનીએ પાંચ લાખ રૂપિયાના શેર બહાર પાડ્યા. હવે માનો કે કંપનીએ પાંચ લાખ રૂપિયાના શેર બહાર પાડ્યા છે, તો એના માટે કંપની શેરની રકમ નક્કી કરે છે સો રૂપિયા. તો પાંચ હજાર શેર હોય, દરેક શેર કેટલાનો હોય? સો રૂપિયાનો. હવે કંપનીને અરજીઓ કેટલી મળે છે? તો માનો કે કંપનીને પાંચ લાખ કે એનાથી વધુ કે ઓછી અરજી મળી શકે. તો જેટલી અરજીઓ મળે છે ત્યાંથી આપણી શરૂઆત થાય છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો કંપનીને અરજી મળે છે એટલે કંપનીને લોકો પૈસા આપે છે. તો પહેલી આમનો જે છે આપણે શું કરીએ છીએ? બેંક ખાતે ઉધાર. અને અહીંયા રકમ કઈ આવશે? તો બેંક ખાતે ઉધાર, તો જે મળેલ અરજી ગુણ્યા મંગાવેલી રકમ. એટલે કે આપણે જેટલી અરજીઓ મળે છે, પાંચ લાખ, સાત લાખ, દસ લાખ, એના ગુણ્યા અરજી સાથે જે કંઈ ત્રણ રૂપિયા, ચાર રૂપિયા મંગાયા હોય એનો ગુણાકાર કરીએ એટલે આપણને રકમ મળી જાય છે. પછી બીજી આમનોંધમાં આપણે દરેક તબક્કામાં બે આમનોંધ કરવાની છે. તો અરજીની બીજી આમનોંધમાં આપણે શું કરી શકીએ? તો જેટલી પણ વધારાની અરજી મળી છે એના પૈસા આપણે શું કરી દેવા પડે? પાછા આપી દેવા પડે. તો આપણે શેર અરજી ખાતે શું કરીશું? ઉધાર, અને તે બેંક ખાતે શું કરીશું? જમા. અને જેટલા પૈસા આપણે સ્વીકારવાના છે એના આપણે કયા ખાતે લઈ જઈશું? શેર મૂડી ખાતે. આ બે આમનોંધની જગ્યાએ તમે એક જ આમનોંધ પણ કરી શકો, શેર અરજી ખાતે ઉધાર, તે બેંક ખાતે અને તે શેર મૂડી ખાતે. પછી બીજો તબક્કો આવે છે મંજૂરીનો. હવે આપણને ખબર છે કે આપણા શેર હોલ્ડર કેટલા છે, કારણ કે આપણે બાકીના પૈસા પરત કરી દીધા છે. તો હવે ધ્યાન રાખવાનું છે કે આપણે જેટલા શેર માટે અરજીઓ મંગાવી હતી અથવા તો જે ઓછી અરજીઓ મળી હોય તો એટલી અરજી, એ મંજૂરીની રકમ આપણે પહેલા મંગાવવાની છે. તો મંજૂરી વખતે આપણે રકમ આવશે તો મંજૂરીની જે રકમ છે એના ગુણ્યા શેરની સંખ્યા, બરાબર? એટલે કે કેટલા શેર છે એના વડે ગુણાકાર કરીશું એટલે શેર મંજૂરી ખાતે ઉધાર થશે, તે શેર મૂડી ખાતે જમા. અને પછી જેટલા પૈસા આપણને મળે છે એ આપણે બેંક ખાતે ઉધાર, તે મંજૂરી ખાતે જમા કરીશું. હવે મિત્રો અહીંયા બે રીત છે કે તમને ઘણીવાર ઓછા પૈસા મળતા હોય છે. હવે ઓછા પૈસા મળતા હોય છે ત્યારે તમે આ આમનોંધમાં બેંક ખાતે ઉધાર, પછી જોડે બાકી હપ્તા ખાતે ઉધાર લખી શકો છો. અને જો બાકી હપ્તા ખાતે ઉધાર ન લખવું હોય તો એટલી રકમ માઇનસ કરીને પણ ડાયરેક્ટ તમે નોંધ કરી શકો છો. તો આમાંથી કઈ રીતે અનુસરવી એ તમારા પર ડિપેન્ડ કરે છે. પણ મારા ખ્યાલ મુજબ તમને કહું તો તમે બાકી હપ્તો ન લખો એ વધારે સારું રહેશે, કારણ કે આગળ જ્યારે જપ્તીનો પોઈન્ટ આવશે ત્યારે આપણે શું કરીએ છીએ તો મંજૂરીના પૈસા જે નથી મળે એ આપણે મંજૂરી ખાતે જમા કરીએ છીએ, હપ્તાના પૈસા નથી મળે એ હપ્તા ખાતે જમા કરીએ છીએ, તો એ વખતે આપણને તકલીફ પડે નહીં. એ જ રીતે હપ્તામાં પણ શું કરીશું, પહેલા પૈસા મંગાવીશું તો શેર પ્રથમ હપ્તા ખાતે ઉધાર, તે શેર મૂડી ખાતે, અને પૈસા મળે એટલે બેંક ખાતે ઉધાર, તે શેર પ્રથમ હપ્તા ખાતે. જો એક કરતાં વધારે હપ્તા છે તો પ્રથમ હપ્તાની જગ્યાએ દ્વિતીય હપ્તો, છેલ્લો હપ્તો એમ આપણે બદલી શકીએ છીએ. હવે જ્યારે પ્રીમિયમથી પ્રીમિયમથી શેર બહાર પાડવાના હોય તો કયા કયા મુદ્દા ધ્યાન રાખવાના છે? તો શેર પર પ્રીમિયમની રકમ અરજી વખતે, મંજૂરી વખતે, હપ્તામાં એમ કોઈ પણ તબક્કામાં કંપની મંગાવી શકે છે. એક સાથે મંગાવી શકે છે, અલગ અલગ મંગાવી શકે છે. પ્રીમિયમની નક્કી કરવા માટે રકમ કેટલી રાખવી એના માટે કાયદામાં કોઈ જ નિયંત્રણ આપ્યું નથી. એક રૂપિયાનો શેર કંપની એક હજારમાં, એક લાખમાં, પચાસ લાખમાં જેટલામાં બહાર પાડવો એટલો પાડી શકે છે, એટલે પ્રીમિયમમાં કોઈ નિયંત્રણ નથી. શેર પર મળેલ પ્રીમિયમ મહેસૂલી નફો નહીં પરંતુ મૂડી નફો ગણાય. આ બહુ જ ખાસ ધ્યાન રાખવાનું છે કે જે શેર પ્રીમિયમ છે કયો નફો કહેવાય? મૂડી નફો.
જામીનગીરી પ્રીમિયમ ખાતાની બાકી કંપનીના પાકા સરવૈયામાં ઇક્વિટી અને દેવા બાજુ અનામતો અને વધારો શીર્ષક હેઠળ જામીનગીરી પ્રીમિયમ અનામત તરીકે દર્શાવવામાં આવે છે. તો થિયરિકલ પોઈન્ટ યાદ રાખવાનો છે એમસીક્યુ માટે અને એક વાક્યના પ્રશ્ન માટે. કંપની રોકડમાં ડિવિડન્ડ આપવા માટે જામીનગીરી પ્રીમિયમની રકમનો ઉપયોગ કરી શકે નહીં, બરાબર? એટલે કે કંપની જે ડિવિડન્ડ આપવાનું છે એના માટે પણ આ રકમનો ઉપયોગ કરી શકતા નથી. હવે બહુ જ અગત્યનો પોઈન્ટ અને વિદ્યાર્થીઓને લગભગ જ્યાં થોડી તકલીફ પડતી હોય છે અને દાખલામાં પણ જ્યાં થોડું ટ્વિસ્ટ આવી શકે છે એવો મુદ્દો છે શેર જપ્તી. તો મિત્રો, તમને ખ્યાલ હશે કે આપણે જ્યારે હપ્તેથી કોઈ વસ્તુ ખરીદીએ છીએ અને પછી જો આપણે નિયમિત હપ્તા ન ભરીએ તો શું થાય? તો બેંકવાળા આવી અને આપણી મિલકત જપ્ત કરી લે. તો એ રીતે કંપની પણ જ્યારે શેર હપ્તેથી બહાર પાડે છે અને કોઈ વ્યક્તિ જો ટાઈમસર હપ્તો નથી ભરતો તો જરૂરી નોટિસ આપ્યા પછી એના શેર શું કરે છે? જપ્ત કરે છે. હવે કંપની જ્યારે શેર જપ્ત કરે તો અલગ અલગ તબક્કામાં શું ફરક પડે? તો જો પહેલા તો આપણે વાત કરીએ કે કંપનીએ મૂળ કિંમતે શેર બહાર પાડ્યા હોય અથવા તો પ્રીમિયમથી બહાર પાડ્યા છે પણ પ્રીમિયમ મળી ગયું છે, તો આ બંને સંજોગોમાં એક જ આમનોંધ થાય, બરાબર? પહેલું છે શેર મૂડી ખાતે ઉધાર. આપણે જ્યારે શેર બહાર પાડીએ છીએ ત્યારે શેર મૂડી હંમેશા જમા કરીએ છીએ. તો અહીંયા શું થશે કે આપણે મૂડી પાછી મેળવીએ છીએ, એટલે આપણે શેર મૂડી ખાતે ઉધાર. કઈ રકમ? તો જપ્ત કરેલા શેરની સંખ્યા ગુણ્યા મૂડી પેટે મંગાવેલી રકમ. અહીંયા ખાસ ધ્યાન રાખજો, મૂડી પેટે મંગાવેલી રકમ. સ્ટુડન્ટ્સ ભૂલ કરે બેસે છે, દસ રૂપિયાનો શેર હોય તો ગુણ્યા દસ જ કરી નાખે દર વખતે. ધ્યાન રાખો, કોઈ વાર જો છેલ્લો હપ્તો ત્રણ રૂપિયાનો મંગાવવાનો બાકી હોય તો મૂડી પેટે મંગાવેલી રકમ કેટલી કહેવાય? સાત રૂપિયા. તો એ ખાસ ધ્યાન રાખવાનું. શેર જપ્તી ખાતે, તો જેટલા પૈસા આપણને મૂડી પેટે મળી ગયા છે એ આપણે જપ્ત કરવાના છે જપ્તી ખાતે. અને જુઓ કે જે રકમ નથી મળી, મંજૂરીના પૈસા નથી મળ્યા તો મંજૂરી ખાતે, હપ્તાના પૈસા નથી મળ્યા તો હપ્તા ખાતે. અને જે વિદ્યાર્થીઓએ ત્યાં બાકી હપ્તા લખ્યું હોય તો શબ્દ અહીંયા શું લખવો પડે? બાકી હપ્તા ખાતે લખવો પડે, બરાબર? પછી જો આપણે શેર પ્રીમિયમથી બહાર પાડ્યા હોય અને આપણે જપ્ત કરવાના હોય, પ્રીમિયમ આપણને મળ્યું નથી, તો જ્યારે પણ આપણે શેર પ્રીમિયમથી બહાર પાડીએ છીએ ત્યારે આપણે જ્યારે પ્રીમિયમના પૈસા મંગાવીએ છીએ ત્યારે આપણે જામીનગીરી પ્રીમિયમ ખાતું શું કરેલું હોય છે? જમા. એટલે કે આપણે આપણી આવક દર્શાવી દીધી છે, પણ હવે આવક આપણને મળી નથી, તો આપણે શું કરવું પડે? તો આમ નોંધ એની જ છે જે ઉપરની હતી એની જ. વધારાનું શું આવ્યું? જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર, બરાબર? એટલે એની એ જ આમ નોંધ આખી છે, ફક્ત જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર. એટલે કે જેટલા શેર જપ્ત કર્યા એના પર પ્રીમિયમની મંગાવેલી પરંતુ નહીં મળેલી રકમ, આપણે જેટલું પ્રીમિયમ મંગાવ્યું એમાંથી જે નથી મળ્યું એ આપણે રકમ ઉધાર કરવું પડશે.
હવે જુઓ, કંપનીએ જે શેર બહાર પાડ્યા છે એ શેર કંપની જપ્ત કરી લે પછી કંપની શું કરશે? તો કંપની એ શેર શું કરે છે? ફરીથી બહાર પાડે છે. હવે એમાં પણ કંપની પાસે અલગ અલગ ઓપ્શન્સ છે. તો કંપની એને પહેલાં તો મૂળ કિંમતે બહાર પાડે, એટલે કે દસ રૂપિયાનો શેર દસ રૂપિયામાં જ બહાર પાડે છે, તો બેંક ખાતે ઉધાર, તે શેર મૂડી ખાતે જમા. ઘણીવાર કંપનીની શાખ પ્રતિષ્ઠા સારી છે તો કંપની શેર પ્રીમિયમથી પણ બહાર પાડી શકે, તો એમાં આપણને વધારાના પૈસા મળે છે, તો બેંક ખાતે ઉધાર, તે શેર મૂડી ખાતે અને તે જામીનગીરી પ્રીમિયમ ખાતે. પણ મોટા ભાગના સંજોગોમાં જે પોઈન્ટ આવતો હોય છે કે જપ્ત થયેલા શેર વટાવથી બહાર પાડવા. હવે અહીંયા જો શબ્દ છે વટાવથી, એટલે ઘણા વિદ્યાર્થીઓ થોડા કન્ફ્યુઝ થતા હોય છે. પણ વટાવ એટલે તો આપણે ઓલરેડી આ શેરમાં પૈસા કમાયેલા છે કે આગળનો જે શેર હોલ્ડર હતો એને પૈસા જેટલા ભર્યા હતા એ આપણી પાસે જપ્તી ખાતે જમા હતા, તો હવે એમાંથી આપણે ડિસ્કાઉન્ટ આપી શકીએ, બરાબર? તો બેંક ખાતે ઉધાર જેટલા રૂપિયામાં શેર બહાર પાડીએ, જેટલું નુકસાન થાય છે એ શેર જપ્તી ખાતે ઉધાર અને તે શેર મૂડી ખાતે રકમ જમા કરી અને આપણું ખાતું બંધ કરવાનું છે. ઘણીવાર દાખલામાં એવું કહેવાય, આપી શકાય તેટલો વધુમાં વધુ વટાવ. તો આપી શકાય તેટલો વધુ વટાવ, તો જોવાનું કે આગળ જપ્તીની જે આપણો આમનો જોઈએ આપણે, એમાં શેર જપ્તી ખાતે જેટલી રકમ જમા હોય એ જ રકમ અહીંયા શેર જપ્તી ખાતે શું થઈ જાય? ઉધાર થઈ જાય. અને છેલ્લે આપણે શેર જપ્તી ખાતું શું કરવાનું છે? બંધ કરવાનું છે. તો શેર જપ્તી ખાતું બંધ કરી અને આપણે ક્યાં લઈ જવાનું છે? મૂડી અનામત ખાતે, બરાબર? તો મૂડી અનામત ખાતે, તો છેલ્લી આમનોંધ આપણે લખીશું શેર જપ્તી ખાતે ઉધાર, તે મૂડી અનામત ખાતે. હવે જુઓ કે આગળ એક નવો પોઈન્ટ આવે છે, શેરની પ્રમાણસર ફાળવણી. હવે કંપનીને જ્યારે અરજીઓ મળે છે ત્યારે કંપની એમાંથી કેટલા શેર હોલ્ડરને શેર આપશે એને શેરની પ્રમાણ રેટ પ્રમાણસર ફાળવણી, જેને પ્રો રેટા એલોટમેન્ટ તરીકે ઓળખવામાં આવે છે. તો ઘણીવાર કંપની શું કરે? તો ત્રણ અલગ અલગ ઓપ્શન છે કે અરજદારો તેમણે અરજી કર્યા હોય એ પૂરેપૂરા શેર મંજૂર કરી દે. દાખલા તરીકે સમજો કે તમે શેર ખરીદવા માટે પાંચસો શેરની અરજી કરી અને કંપની તમને પાંચસો એ પાંચસો શેર આપી દે છે. બીજું થાય, શેર અરજદારો તેમને અરજી કરેલા શેરની સામે એક પણ શેર મંજૂર ના કરે, કે દાખલા તરીકે તમે બસો શેરની અરજી કરી અને તમને એક પણ શેર આપ્યો નહીં. અને ત્રીજો ઓપ્શન એવો આવે છે કે તમે જે અરજી કરી છે એમાંથી તમને પ્રમાણસર ફાળવણી મળે. દાખલા તરીકે તમે પાંચસો શેરની અરજી કરી પણ તમને કેટલા શેર મળે છે? ત્રણસો શેર. તો આવા સંજોગોમાં શું ફરક પડે? તો જ્યારે પ્રમાણસર ફાળવણીનો દાખલો પૂછાય ત્યારે આપણે ધ્યાન રાખવાનું છે કે આપણે પાંચસો શેરની અરજી કરી છે અને આપણને ત્રણસો શેર મંજૂર થયા છે, એટલે કે આપણા બસો શેરના પૈસા કંપની પાસે જમા છે. તો કંપની શું કરશે? એ બસો શેરના પૈસા આગળનું સ્ટેજ એટલે કે મંજૂરી ખાતે, તો મંજૂરી ખાતે એડવાન્સમાં જમા કરી લેશે.
ત્યાર પછી બીજો મુદ્દો આવે છે રોકડ અવેજ સિવાય શેર બહાર પાડવા. તો કંપની રોકડા પૈસા લીધા વગર પણ ક્યારે શેર આપી શકે? તો જ્યારે કંપની કોઈ મિલકત કે ધંધો ખરીદે, બરાબર? દાખલા તરીકે આપણી કંપનીમાં આપણે કોઈ વીસ લાખ રૂપિયાનું મોટું મશીન ખરીદીએ છીએ, તો એના પેમેન્ટ્સ માટે આપણે શેરનો ઉપયોગ કરી શકીએ છીએ કે આપણે રોકડા પૈસા આપવાની જગ્યાએ શેર આપી શકીએ. ઘણીવાર એવું બને કે કોઈ એકાકી પેઢી કે ભાગીદારી પેઢીનો આખો ધંધો જ આપણે ખરીદી લઈએ, તો એને પણ પૈસા ચૂકવવા માટે આપણે કંપનીના શેર આપી શકીએ. પછી કંપનીના જે સ્થાપકો છે એમને મહેનતાણું આપવાનું હોય તો બદલામાં આપણે એમને શેર આપી શકીએ. બાહેધરી દલાલો, આપણે જ્યારે શેર બહાર પાડીએ છીએ ત્યારે લઘુત્તમ ભરણાની બીક હોય છે આપણને, તો એના માટે આપણે બાહેધરી દલાલોની નિમણૂક કરીએ તો એમને પણ આપણે શેર આપી શકીએ છીએ. અને કંપની પોતાના શેર હોલ્ડરોને ઘણીવાર બોનસ શેર આપે છે, તો એ રીતે આપણે બોનસ શેર આપી શકીએ. અને લાસ્ટ એક મુદ્દો આપણો આવે છે શેર અરજી અને મંજૂરી ખાતું સંયુક્ત રીતે. હાલમાં પ્રવર્તમાન સંજોગોમાં મોટાભાગની કંપનીઓ આ રીતે આમ નોંધ લખે છે. તો હવે શું કરવાનું છે? જ્યારે પણ દાખલામાં તમને એમ કહેવામાં આવે કે શેર અરજી અને મંજૂરી ખાતું સંયુક્ત રીતે બનાવવાનું છે, તો જ્યારે પણ અરજીના પૈસા મળે છે તો બેંક ખાતે ઉધાર કરી અને તે આપણે જે અરજી ખાતે લખતા હતા એની જગ્યાએ હવે શું લખવાનું છે? અરજી મંજૂરી ખાતે, બરાબર? એટલે કે શબ્દ અહીંયા આપણે બદલી કાઢવાનો છે. અરજીની જગ્યાએ આપણે શું લખવાનું છે? શેર અરજી મંજૂરી ખાતે. તો એમાં જેટલી અરજી મળી હોય એની રકમ અને ગુણ્યા જેટલી અરજીની સંખ્યા છે એનો ગુણાકાર કરવાનો છે. ત્યાર પછી બીજી આમનોંધ વખતે શેર અરજી મંજૂરી ખાતે ઉધાર તે શેર મૂડી ખાતે. હવે અહીંયા શેર અરજી મંજૂરી ખાતે ઉધાર કઈ રકમ કરવાની? તો ધ્યાન રાખવાનું કે જે ટોટલ રકમ અરજી અને મંજૂરી બંનેની જે ટોટલ રકમ હોય એ રકમ, એટલે મંજૂર કરેલ શેરની સંખ્યા એના ગુણ્યા અરજી અને મંજૂરીની ટોટલ રકમ કરી દેવાની છે. પછી જ્યારે ના મંજૂર કરે શેરની અરજીને નાણાં પરત કરવાના હોય તો જેટલી પણ વધારાની અરજી મળી છે એના પૈસા પાછા આપીએ છીએ, તો શેર અરજી મંજૂરી ખાતે ઉધાર કરીશું અને તે બેંક ખાતે જમા કરીશું. અને છેલ્લે જે પૈસા બાકી છે, મંજૂરી વખતના પૈસા જે બાકી છે એ આપણને મળશે. તો એમાં ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણને મંજૂરીની જે રકમ છે બધી જ રકમ અહીં નહીં આવે. કેમ? કારણ કે અમુક રકમ અહીંયા આગળ આવી ગયેલી છે. તો આપણે જોવાનું કે જે ટોટલ રકમ કેટલી હતી મંજૂરી ખાતે ઉધાર, પછી એમાં જોવાનું કે અહીંયા ઉધાર થઈ ગયેલું છે અને અહીંયા જમા થયેલું છે, તો આની બાદબાકી, આ બંને ઉધારનું ટોટલ કરીને એમાંથી આ બાદબાકી કરો એટલે આપણને રકમ મળી જાય. તો બેંક ખાતે ઉધાર તે અરજી મંજૂરી ખાતે જમા કરવાનું, બરાબર? તો આ રીતે આપણે જ્યારે અરજી મંજૂરી ખાતું સંયુક્ત રીતે ઊભું કરવાનું હોય ત્યારે આપણે નોંધ કરવાની છે. હવે આ ચેપ્ટર્સમાંથી જે દાખલાઓ આપણે પૂછાવાના છે એના માટે મેં કેટલાક અગત્યના ઉદાહરણો જેના નંબર લખેલા છે અને અગત્યના સ્વાધ્યાયના દાખલાના નંબર લખેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, જે મેં થિયરી સમજાવી છે, જે તમને હિસાબી નોંધો સમજાઈ છે, એના પરથી તમે આટલા ઉદાહરણ અને દાખલાની પ્રેક્ટિસ કરી લેશો એટલે બોર્ડમાં જે અઢાર માર્ક્સ, બરાબર, અથવા તો દસ માર્ક્સ જે તમારે મેળવવાના છે એ તમે બહુ જ સરળતાથી મેળવી શકશો. તો આ અગત્યના જે ઉદાહરણ છે એ તમે સ્ક્રીનશોટ લઈ અને નોંધી શકો છો, તો એ તમારા માટે ખૂબ જ અગત્યના સાબિત થશે. તો હવે અહીંયા આપણું આ ચેપ્ટર પૂર્ણ થાય છે, પણ વિડીયો પૂર્ણ થતો નથી. અમદાવાદ ગ્રામ્ય ડીઓ દ્વારા તમારા આત્મવિશ્વાસની વૃદ્ધિ માટે એક મિનિટ ભાગવદ્ ગીતાનો એક શ્લોક તમારી સામે રજૂ કરવામાં આવશે. એને ધ્યાનથી સમજો અને તમારા જીવનમાં ઉતારશો તો ચોક્કસથી તમને એનો ફાયદો મળશે.